જય. પરમાત્માએ જે આ સૃષ્ટિ બનાવી એ સૃષ્ટિનો આપણે વિચાર કરવી તો પશુ, પંખી, પ્રાણી અને મનુષ્ય આવા અનેક દેહ બનાવ્યા. દરેક દેહની અંદર પરમાત્માએ આત્મા અંદર રાખ્યો છે. પછી દેહ ભલે ગમે એનો હોય, એમાં આત્મા હોય, એમાં મન હોય, એમાં બુદ્ધિ હોય, એમાં જીવ પણ હોય. છતાંય માનવનો દેહ જે મળ્યો એને ઉત્તમ ગણ્યો. નકર પશુને, પંખીને, પ્રાણીને અને મનુષ્યને બધાને પરમાત્માએ ચાર ગુણ એક જ હરખા આપ્યા. ચાર ગુણ એવા છે કે આહાર, નિંદ્રા, ભય અને મિથુન. ટૂંકમાં કે આહાર એટલે ખાવું પીવું, નિંદ્રા એટલે હુઈ જવું, મિથુન એટલે કે સંસાર ભોગવવો, ભય એટલે બીક. દરેકને, પશુને, પંખીને, પ્રાણીને, કોઈ મનુષ્યને, બધાને બીક. બધા સંસારી, ભલે ગમે તે પાંખુવાળા હોય, પગવાળા હોય. હવે દરેકને જે એવો દેહ આપ્યો છે, ચાર ગુણ બધાને એક હરખા આપ્યા છે. પછી જીવ, બુદ્ધિ, મન ને આત્મા એક હરખું આપ્યું છે. પણ મનુષ્ય દેહની અંદર જે સમજવાની, બોલવાની જે શક્તિ આપી છે એવી એક દેહમાં નહીં. એક દેહની અંદર આવી સુવિધા નથી. પણ એટલો બધો માયામાં જો ખૂંટી જતો હોય તો મનુષ્ય દેહ. બીજા એક દેહ પોતાના બાળ બસામાં, પોતાના માળામાં, પોતાના કુટુંબમાં ક્યાંય આટલા ખૂંટાતા નથી, એટલે આ મનુષ્ય દેહમાં આ જીવનમાં ખૂંટી જાય છે. આમ પંખીના, પ્રાણીના કોઈના આપણે વિચાર કર્યું, એના બાળ બસાના ઉછેરીને મોટા કરે, મહેનત કરે, ઘણી માળા બનાવે. આપણે છે કે આવા ઘર બનાવીએ અને જેવા જેવા દેહ, કોઈ દર બનાવે, કોઈ માળા બનાવે. પણ એ માળા, ઘર, દર જે કંઈ બનાવવું પોતાના બસાને ઉછેરવા, પોતાના બસા મોટા થઈ જાય ને ઉછેરીને હાથે ખાવા પીવા શીખી જાય એટલે છૂટા. પછી એની માં કે એનો બાપો વિચાર ન કરે કે મારા છોકરા ક્યાં રખડતા છે. અને મારું બધું આપણે બે પેઢી ત્રણ પેઢી સુધી નજરે આમ જોઈએ ને, આપણા દીકરાના દીકરા ગઢા આપણે થઈ ગયા હોય તો એની મમતા છૂટે નહીં.
પશુમાં, પંખીમાં, પ્રાણીમાં જે દેહ છે, જે જીવાત્મા છે, એને પરમાત્માએ સાંભળવાની શક્તિ આપી છે. બોલવાની શક્તિ મનુષ્ય જેવી નથી આપી. સાંભળે છે પણ બોલાતું નથી. રામાયણનો પ્રસંગ છે. રામાયણની અંદર અનુભવ કર્યો તો રામાયણની અંદર એવું શરૂઆતમાં આવે છે, ક્ષીર સાગર નામનું એક દરિયો. એ ક્ષીર સાગરની અંદર વિષ્ણુ ભગવાન રહેતા અને આમ પતાળમાં રહેતા, બે જાતનું આવે છે. તો ક્ષીર સાગરની અંદર વિષ્ણુ ભગવાન શેષ નાગની પથારી કરીને પડ્યા હોય. પછી આપણા ફોટામાં જોજો, જોવા મળશે, આમ હાથ રાખી લાંબા પગ કરી અને સૂતા હોય, ફોટા છે. અને લક્ષ્મીજી પગ પાસે બેઠા હોય, બેઠા બેઠા પગ સંપી કરતા હોય, પોતાના પતિની સેવા સેવા કરતા કરતા લક્ષ્મીજી વિષ્ણુ ભગવાનને પૂછે છે કે હે પ્રભુ, મનુષ્ય દેહની અંદર કોની ભક્તિ કરવી અને કેમ કરવી? રોજે રોજ લક્ષ્મીજી પગ સંપી કરે છે, વિષ્ણુ ભગવાન એના દેહના સત્સંગ ચાલુ છે. એવામાં ક્ષીરસાગરમાં હળવે હળવે કાશબો આવે છે અને એને સાંભળવાની બહુ મજા આવે. જોજો, રામાયણ બતાવે છે કે પંખીને સાંભળવાની ભાષા છે ખરી, પણ મારી કે તમારી જોડે બોલી ન હોય. લક્ષ્મીજી એમ કહે છે કે હે સ્વામીનાથ, આ મનુષ્ય દેહ મળ્યા પછી મારે ભક્તિ કોની કરવી, કેમ કરવી, કેવી રીતે કરવી? વિષ્ણુ ભગવાન એનો જવાબ આપે છે કે હે દેવી, નારીનો દેહ મળે ને તો પતિ ભક્તિ ઉત્તમ છે. બહેનોને માટે પતિ ભક્તિ ઉત્તમ છે અને એ સિવાય કલ્યાણ નથી. અને પુરુષને માટે કે પોતાનો ગુરુ એ જ ભગવાન છે. પણ મને અને તમને જે ગુરુ મળ્યા છે એ ભગવાન છે, આવું 100% ન સમજાય. શું કામ ન સમજાય? કે આપણે ભગવાનના અને માતાજીના જે કોઈ ફોટા જોયા છે, દેવના અને દેવીના, અને આપણે આ જે ગુરુ મને તમને મળ્યા એ દેહધારી મારા તમારા રોખો તો કાકો થતા હોય, દાદા થતા હોય, ભાઈ થતા હોય, એ જાય નહીં. વિષ્ણુ ભગવાન લક્ષ્મીજીને કહે છે કે હે દેવી, સગુણ સ્વરૂપે જો પ્રગટ હોય તો પોતાનો પતિ એ પરમેશ્વર છે અને પુરુષને માટે જો ભગવાન હોય તો પોતાનો ગુરુ છે.
અને જો એની ભક્તિ જેમ છે તેમ હાસા ભાવથી હાસા મનથી જો કરે તો બીજા કોઈની જરૂર નથી. એટલે મહાપુરુષોએ સાખીમાં લખ્યું છે કે ગુરુ પદ પંકજ પૂજતા 14 લોક પૂજાય. ગુરુનું જે પદ મળ્યું છે, પદની કિંમત છે, નકર પોલીસ વાળો રહ્યો ને એ મારીને તમારી રોકો જાય, પણ ખાખી લુગડું છે, એ કેડે પટો છે, એનો પટો પોલીસનો છે, જરીક વાંક હોય ને હબકાવે. એમ ગુરુનું જે પદ મળ્યું છે એ પદ મળે કોને? ગીતાજીમાં કૃષ્ણ ભગવાન અર્જુનને કહે છે કે હે અર્જુન, કાયમને માટે હું સંતના સ્વરૂપે છું. હવે કૃષ્ણ છે એ જ સદગુરુ છે આપણો. અર્જુનને કૃષ્ણ મળ્યા હતા, હરજી પાટીલ રામદેવ મળ્યા હતા. એમ મને તમને જે ગુરુ મળ્યા ને એમાં કોઈ ફેર નથી, પણ સમજાય તો.
ઘર.
એટલે ઓલો કાશબો રોજે રોજ આવો થોડો થોડો સત્સંગ સાંભળતા સાંભળતા એને ભાવ એવો જાગ્યો કે આ હા દેવોનો દેવ જો આ વિષ્ણુ દેવ પ્રગટ હોય અને જો એને હું એક પગે અડી દઉં તો મારે જલમ મરણના ફેરા મટી જાય. પગે અડવું એટલે સહેલું નથી. પેલા છોકરા એવો જાલ જલમણીનો દાર ઓલા રમતા હતા ને, રમત રમતા હતા, એમાં એક બીજા અડી જાય ને ધોળે તો દા ઉતરી જાય, બાકી ન અડે તો ધોળા રહે રહે રહે.
ઘર.
એમ સદગુરુ જે સંયમ છે, પરિબ્રહ્મ પરમાત્મા છે, પ્રગટ છે, એની જે ચરણ પૂજા કરવી એ મારા બાપલા જેવા તેવા કામ નહીં, મારા તમારા કંઈક ભાગ છે, આગલા જન્મની કમાણી છે. હવે એ કાશબાને એવું થયું કે જો આ વિષ્ણુ ભગવાનના ચરણનો એક મારે સપરસ થઈ જાય તો મને ભલે કાશબાનો દેહ મળ્યો પણ મારો ફેરો સફળ થઈ જાય. એટલે ધીરે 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 પાણીમાં પૂરો આવતા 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 બરોબર જ્યાં ભગવાનના પગ પાસે આવ્યો ત્યાં લક્ષ્મીજી ભળે જાય કે આ તો પાણીનું જીવડું છે. હાથે કરીને લોટો મારીને છોટિયા શેટો નાખી દીધો. વળી એ સત્સંગ પૂરો થયો, કાશબો આઘો વયો ગયો. વળી બીજા દી જ્યાં વિષ્ણુ ભગવાન અને લક્ષ્મીજી બે સત્સંગની શરૂઆત કરે છે, ઓલો ધીરે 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 પાછો આવે. આવું 3 દી સુધી કર્યું, 3 દાણ ધક્કા ખાધા. પણ જોજો સાંભળેલું ફેલ જાતું નથી. ગીતાજીમાં લખ્યું છે કરેલું ફોગટ જાતું નથી. ભલે ગમે એ દેહમાં, આ પશુના, પંખીના, પ્રાણીના દેહ છે ને, એમાં એને કેટલું પુણ્ય થાય છે, એવું કાર્ય કરે છે. જો આ ગા બાંધી છે ને, ગા કદાચ 2-3 લીટર દૂધ કરતી છે ને, એના છોકરાને 250 ગ્રામ જ મળે.
બાકી હસોના આપણાને મળે તો એ પરમાર્થનું કાર્ય છે.
બીજાને
બસ એ કે ભલે મારા દીકરા ભૂખ્યા રહે પણ તમારા દીકરા ધરીને ખાય ને, મારે પરમાર્થ કરવા હાટું જ મને આવો દેહ મળ્યો છે. તો પરમાર્થ જે કરે છે એને એ પુણ્યનો ઉદય થાય છે. ઝાડવાનો દેહ મળ્યો હોય તો ઝાડવું કેટલું પરમાર્થ કરે છે, ટાઢ વેઠે, તડકો વેઠે, વરસાદ ખમે અને એના ઉપર કેટલા માળા નાખે, બાળ બસા ઉછેરે, એના ફળ ખાય અને એના લાકડા કાપે. બસ મારે કે પરમાર્થ માટે જ દેહ મળ્યો છે. એટલે સંતોએ એક સાખી બનાવી કે જોઈજો, તરવર સરોવર સંતજન. તરવર એટલે ઝાડવા, ગમે એટલા ફળ પાકે પણ એવડે કે ના, તમે ખાઓ, તમારા છોકરાને ખવડાવો, અમારે નથી ખાવા. અમારે તો દેહ મળ્યો છે એટલે પરમાર્થ કરવું છે, ટાઢ તડકો વેઠવું છે, પણ પરમાર્થ કરવું છે. એટલે પરમાર્થ કરતા કરતા આ જીવાત્મા આગળ આવે છે. તરવર એટલે ઝાડવા, ઝાડવા સાયો આપે, ફળ આપે, જરૂર હોય કાપી લ્યો જીવી ડાળ. સરોવર એટલે પાણી, એની અંદર તમે ગમે એવા નાવ, ગમે એવા કપડાં ધોવો, ગમે એટલું પાણી ઉચેલો, એ કે ના, હું પરમાર્થ કરવા માટે જ આવ્યો છું. વરસાદ ગમે એટલો વરે, આપણે કોઈ દી એક રૂપિયો બિલ દેવાનું નહીં. પણ ઘણા ખરા આમ તો વગર પાયે કપા પાકી જાય. નકર પાડોશીને કોકને 2 કલાક દીધું ને તો એક લાય 3 રૂપિયા. બસ વરસાદ એમ કહે છે કે મારે પરમાર્થ જ કરવું છે. એમ ચોથો દેહ મળ્યો જેને સંતનો, જેને પરમાર્થ માટે દેહ મળ્યો. તરવર સરોવર સંતજન ચોથા વર્ષે મેઘ, પરમારથને કારણે આ ચારે ધરિયા દેહ. એમ પશુમાં, પંખીમાં, પ્રાણીમાં કોઈ સત્સંગ સાંભળે છે પણ સમજી ન શકે, પણ સાંભળે જરૂર, બોલી ન શકે. એને કંઈક જવું હોય સત્સંગમાં તો જઈ ન શકે. પણ સાંભળતા સાંભળતા જ્યારે એક દેહ પડે ને બીજો દેહ મળે, એમ કરતા કરતા જ્યારે માનવનો દેહ મળે ત્યારે એની કમાણી પૂરી થાય. એમ રામાયણ બતાવે છે એ કાશબાઈએ ત્રણ ત્રણ ધક્કા જે ખાધા હતા, પણ એને સાંભળ્યું હતું ને, સાંભળેલું ફેલ ન ગયું. જ્યારે એવો રાવણનો અતિ ત્રાસ થયો અને જ્યારે રામ અનેક સંતોનો, ભક્તોનો, કોઈનો ઉદ્ધાર કરવા માટે પ્રગટ થયા અને એ જ કાચબો મજો ખારવો બન્યો.
રામ અયોધ્યાની માલપા જેને જન્મ લીધો, 14 વર્ષનો વનવાસ મળ્યો. 14 વર્ષના વનવાસમાં જ્યારે જાય છે, આ ટૂંકમાં બધી વાત છે, નકર આખી રામાયણ આવડે છે. પણ એ શૃંગવેપુરની અંદર જ્યારે ગુહ રાજાની રાત રોકાણા, જે રાતે સત્સંગ થયો છે 3 કલાક, 3 કલાકની અંદર એ કેવટ નામના ખારવાના હૃદય ઉઘડી ગયું કે હવે આને હવે જવાનો દેવાય કે આ જેવો તેવો નથી, ભલે એક લંગોટી પહેરીને આવ્યો કે આ અસલ ભગવાન છે. 3 કલાકની અંદર એને ઓળખી ગયો. એક ભીલનું ગામ હતું, શૃંગવેપુરનો રાજા ગુહ રાજાના ગામમાં રાત હતા પાદરમાં. અને હું અને તમે ગુરુની સામે કદાચ 100-100 મહિના નહીં પણ 100-100 વરા રહેવી ને તોય નો આપણે ઓળખીએ. અને ઓલો એક રાતમાં ઓળખી. પણ વાત ક્યાં છે? શું કામ કે છે? ચંદનનું ઝાડવું હોય ને, ચંદનનું ઝાડવું હોય એની સુગંધ બહુ હોય, પછી યારું ગમે એ રખડતો હોય તો અહીંયા આવીને રહે. આપણે ભાળ્યો નથી પણ વાત સાંભળે છે. પણ ચંદનના ઝાડવે જો પડ્યો રે અને જો એનું ઝેર ન ઉતરે તો યાર કંઈક ખામી. ચંદનમાં ખામી નહીં, ચંદનમાં સુગંધ છે, એની સુગંધને લઈ અને યારું ગમે ત્યાં રખડતો હોય, અહીંયાથી રખડતો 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 બાસે બાસે આવે. કેવી બાસ આવે? મારું બેટું, મારું તમારું નાક તો મોટું છે પણ આપણને બાસ નહીં આવે. અને અખતરો કરવો હોય એક હોપારી જેટલો ગોળ આમ અધર માળી ઉપર મૂકી દેજો, તમારે બે દી કીડી અહીંયા પડી જાય.
હા,
કીડી નાક કેવું છે,
અહીંયા પહોંચી જાય, ગોતી જ લે.
ગોતી લે તમારે. હવે એટલી બધી એને સુગંધ આવે, એ રખડતી રખડતી સડતી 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 ઠેઠ ગોતી અને અહીંયા બેસી જાય કે બસ ખાવાની વસ્તુ મળી આવી છે. મનુષ્ય દેહ મળ્યો હોય એ મનુષ્ય દેહને એવી સુગંધ ન આવે કે આ ગામમાં 2 3 4 ગુરુ મહારાજ છે એની પાસે કંઈક વસ્તુ છે, હાલો અહીંયા પગી જાય, ન આવે. શું કામ? પરમાત્માએ એવી બુદ્ધિ નથી આપી, એવું ઊંઘવાની શક્તિ નથી આપી. એની કરતાં કીડી હેરી ગમે ગોતી લે. એક જ રાતમાં 3 કલાક સત્સંગ, ગુહ રાજા અને લખમણ બેનો સમાજ. કેવટ નામનો ખારવો સાંભળી ગયો કે આ હા, ખુદ બ્રહ્મ પરમાત્મા જો અહીંયા આવ્યા હોય અને આ હવારમાં ગંગા પાર કરવાના છે, હુડકામાં બેસે. આ ઘણા ખરા ઊભા થઈ થઈને વે ગયા ઘરે હુડકા શણગારવા કે હવે મારા હુડકામાં બે, હું હાવ ગરીબ રહ્યો, મારે જેવી તેવી હુડકી, એમાં મારા કંઈ એમાં બેહે નહીં. આવું કેવટ એક વિચાર કરે છે. પણ આગલા ધર્મની કમાણી હતી ને કાશીબાઈની, એ ફેલ ન જાય.
હજી.
એ 3 કલાક સત્સંગ સાંભળેલા શબ્દો એને ખારવાને પેટમાં આમ ઘૂમે છે, હૃદયમાં રમી રહ્યા છે. 4 વાગ્યા ગુહરાજાએ કીધું કે હવે વેળા થવા આવી છે, પોતપોતાના ઘરે જવું જાઓ. રામ સવારમાં 8 વાગે એટલે ગંગા પાર જવાના છે, આપણે બધાને ઓળખાવા જવાનું છે. જે ગામના બીજા ખારવા હતા એ હુડકા શણગારતા આખી રાત મથ્યા. કમાણી ઓલાની આગલા જલમની હતી ને. 5 વાગ્યા કેવટીયો ઘરે જાય છે, ગુહ રાજા પોતે હાલ્યા જાય છે, જઈને પગમાં પડ્યો. અરે તમે તો ગામના ધણી કહેવાઓ ને. કે હા, તો ગામના જો ધણી હોય તો તમે કયો એમ ગામ કરે? કરે જ ને, તું રાજા છો. અને રાજાનું કહેવું પ્રજા કરે અને પ્રજાનું કહેવું રાજા કરે. બેયનું ઓતપ્રોત છે. કોઈ પ્રજાને દુઃખ હોય તો રાજાને આવીને કે બોલ તારે શું દુઃખ છે? માફ કરજો કે મારે કોઈ દુઃખ નથી, તો મારે તમારી પાસે એક વરદાન બાકી છે એ લેવું છે. કે મારી પાસે વરદાન? કે હા, પણ કે હું ભૂલી ગયો છું, મેં ક્યારે તને આપ્યું હતું? અરે મહારાજા ભૂલી ન જવાય, તમે ગામના રાજા છો, અમે તમારી રયત કહેવાય. યાદ કરો, આજથી 10-15 વર્ષ થઈ ગયા છે અને જે દી હું જંગલમાં લાકડા કાપતો અને તમે ઘોડે સવાર નીકળ્યા હતા તમે મારી પાસે પાણી માંગેલું? હા, ગુરુ રાજા એમ બુદ્ધ જઈને કે હા ખરેખર કે હું શિકાર કરવા નીકળ્યો તો મને કોઈ શિકાર નહોતો મળ્યો, હું તરસ્યો હતો, તરસ્યા મારું તાળવું હુકાતું અને તે દી તે પાણી પાયું હતું. તો મેં તમને પાણી પાયું તે દી તમે કંઈ મને માગવાનું કીધું હતું? કે હા મેં કીધું હતું, પણ તે કંઈ માગ્યું નહોતું. તો કંઈ નહોતું માગ્યું એ મારે આ જોતું છે.
ઘર.
ત્યારે ગુહરાજા કહે છે કે અરે ભલા મણા કેવટિયા, એક વરદાન નહીં પણ આજ બે માગી લે, મારા ઘરે રામ મહેમાન છે. ના બે નહીં કે વળી મારે એક સળિયાતું કરવું કે મારે એક જ જોવી અને એ મારું માંગણું છે એ ગયો કે માગી લે. કે જોજો બોલે ફરશો નહીં ને? કે ના ન ફરું. તો આખું સુંગવે પૂર જો તમારું કીધું કરતું હોય તો હાથ પડાઈ દો. કોઈ કરતા કોઈનું હુડકું નદીના કાંઠે કાલે આખો દીમાં આવવું ન જોઈએ, ફક્ત મારા એકનું. જો આગલા જન્મની કમાણી કેવી કાયમ આવે છે.
ગુરુ રાજા વિચારમાં પડી ગયો કે આને આવું કેમ માગ્યું? બોલો માગ્યું તારે. રાજાએ 5 વાગે હાથ પડાવી દીધો આખા સુંગવેપુરની અંદર કે કાલ સવારમાં અગતો રાખવાનો છે, કોઈનું હુડકું નદીના કિનારે જવું ન પડે, ફક્ત એક કેવટનું જશે. બધાના હુડકા બાંધી આખી રાત ઉજાગરા કર્યા. કોઈએ તોરણ બાંધ્યા ને કોઈએ ધજા પતાકા બાંધ્યા ને કોઈ ખરા ખરા ધોઈને સાફ કર્યા ને કોઈએ મારી પાસે લુગડા પાથર્યા ને બધાને મહેનત જાય, બધા ઘરે પડ્યા. કેવટિયા એ નદીના કિનારે જઈ અને જે એનું હુડકું મૂકી દીધું, સામે આમ ઝૂંપડું હતું, એમાં એ ટેસ્ટ બેસી ગયા. હમણાં 8 વાગે ને હમણાં આવવાના, ક્યાં જાય છે?
હર.
8 વાગ્યા. ગામના બધા માણા હારે છે. રામ, સીતા અને લક્ષ્મણ ત્રણેય આવીને ઊભા રહેશે. ગામના વિચાર કરે, ઘણા ખરાને ખબર નહોતી કે રોજે રોજ કેટલાય હુડકા હોય છે ને આજ કેમ એકય નહીં. પણ જેની જેને હાથ સાંભળ્યો ને એને જ ખબર.
હમ.
નદીના કિનારે આવીને ઊભા રહ્યા, જોવે તો ક્યાંય એકય હુડકું નહીં. સામે કિનારે જવું છે, પણ જાવું કેવી રીતે? ગુહરાજાને ખબર હતી. એટલે ગુહરાજાએ પડકાર કર્યો કે કેવટિયા હાલ આયા કે આયો. અરે મેરે સરકાર, અરે મેરે સરકાર, બાપુ બોલો શું કામ છે? કે આ રામ લક્ષ્મણને સીતાજીને બિહારી અને સામે કિનારે જવાનું છે અને સામે કિનારે મૂકીને વિયો આઈ જા, અમે આ બધા વળોટાવા આવ્યા છે. અને તરત કેવટીયો બોલ્યો, રાતે મેં જે લક્ષ્મણ અને તમારા બેનો સંવાદ સાંભળ્યો છે એ બધો મને યાદ છે 3 કલાકનો. એટલે ભલે તમે ગુહ રાજા છો, તમે આખા ગામના રાજા છો, મારાય પણ રાજા છો, પણ હવે તમારે એક શબ્દ બોલવાનો નહીં, બાકી રામ અને હું બે જ બોલશું. ગુહ રાજા વિચારમાં પડી ગયો કે આટલો બધો મને કેમ વાત કરે છે? મને કહે છે કે તમારે નહીં બોલવાનું, કોઈને નહીં બોલવાનું. ત્યારે કેવટ એમ કહે છે કે બાપુ, મેં આજ રાતે સાંભળ્યું હતું કે એક પથ્થરની સજા પડી હતી અને અહીંયા તમારી રજ અડી ને તો કે અલ્યા થઈ ગયું. એટલે મને એ શંકા છે, મારા હુડકામ તમને બિહારવા નથી, અને જો મારા હુડકામ બિહારવું જ હોય તો તમે મને સામેથી કહો કે મારા પગ ધોઈ લો, મારે નથી ધોવાની કોઈ જરૂર. તમે જો એમ કહો કે મારા પગ ધોઈ લે તો હું તમારા પગ પખાળીને પછી હુડકામ બિહારું. એક ચરણ પૂજા કરવા હાટું થઈને ખારવે કેટલી મહેનત કરી છે અને મને તમને એ ચરણ પૂજા મફતમાં મળે છે.
એટલે જ કદર નથી ને.
કુણા કુણા ઝીંડવા ખાતે કાયમુક સફરજન મળે એમ છે. મને અને તમને જે ગુરુની પૂજા મળે છે એ જીવિત નથી, પણ કિંમત સમજાય તો. એક રામના ચરણ પખાળવા માટે કેવટે કેટલી મહેનત કરી. જો કે વાત કરવી તો જાજી છે, લાંબી છે, એટલે એટલી બધી વાત નથી કરવી. પણ એવા જે રામ હતા, અયોધ્યાના મહારાજા ભગવાન પોતે આખા દેશની અંદર ગામડે ગામડે એના ડંકા વાગે, ગામડે ગામડે રામજી મંદિર, ગામડે ગામડે એ ભગવાન મહાન. અને વર્ષો કેટલા વીએ ગયા છે તે આપણને ખબર નથી. એ રામા અવતાર આખો પૂરો થયો, કેળે કૃષ્ણ અવતાર થયો. વસાળા કેટલા વરા વહી ગયા છે, એક યુગ જાય. હવે કેટલા વર્ષે યુગ થતો હશે. એ કૃષ્ણ અવતાર જ્યારે પૂરો થયો, કેળે રામદેવ અવતાર થયો. અને રામદેવ અવતાર થયો એને એમ કહે છે કે 5,000-5,500 વરા થયા. તો આ કેટલા વરા પહેલાંની વાત છે. હજી રામને દશરથને કઈ કઈને કોઈને આ જગત ભૂલતું નથી ને ભૂલવાનું નહીં. હવે એવા રામને મહારાજા દશરથ એક દીના સમયે રાજગાદી દેવાના હતા. આખા અયોધ્યાએ જ્યારે નક્કી કરી વાળ્યું, સવારમાં એનું મુહૂર્ત જોયું, વશિષ્ઠ મુનિ જેવા વિશ્વામિત્ર ઋષિ જેવા એ મુહૂર્ત કાઢી દીધું. આપણે સોળી છોકરા પરણાવા હોય ને એટલે મુહૂર્ત બામણ કાઢી દીધું. હવે જો એ બામણે મુહૂર્ત કાઢ્યું હોય પછી વિઘન ન આવવું પડે ને, તોય વિઘન આવીને ઊભો રહેશે. એટલે જોજો એમનું કંઈ ન હાલે, પણ આપણામાં વ્યાયામ કરી ગયો કે ના જોવરાવવું જ પડે. તો વશિષ્ઠ મુનિ અને વિશ્વામિત્ર ઋષિ એ મહારાજા દશરથની રાજગાદીમાં રહેવાવાળા, અને એવા એ જ્યોતિષ જોઈ અને સવારમાં મુહૂર્ત 9 વાગ્યાનું કાઢ્યું. આખું અયોધ્યા શણગારીને રાખ્યું. સવારમાં 9 વાગે રાજગાદી રામને સોંપવાના હતા અને એ જ રામને સવારમાં વનવાસ મળ્યો. ભગવાનને એનું ધાર્યું ન થયું. એટલે સંતો વાણીમાં શું કહે છે? એ કોણ જાણી શકે કાળને રે સવાય.